બોટાદમાં સમર યોગ કેમ્પનો પ્રારંભ. સોળથી ત્રીસ મે સુધી સરદાર પટેલ પ્રાથમિક શાળામાં યોગ તાલીમ સર્ટિફિકેટ અપાશે. બોટાદના સરદાર પટેલ પ્રાથમિક શાળા નંબર બાવીસમાં સરકાર દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સોળથી ત્રીસ મે સુધી ચાલશે. કેમ્પમાં બોટાદ જિલ્લાના યોગ કોર્ડિનેટર નીપાબેન બગડિયા અને સમર કેમ્પના મુખ્ય આયોજક સોશિયલ કોર્ડિનેટર સાહિલભાઈ રાજપરા સહિત યોગ કોચ પ્રતિકભાઈ અને અન્ય યોગ ટ્રેનર્સ માર્ગદર્શન આપશે. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે શાળાના આચાર્ય પરાગભાઈ ગોહિલ, પૂર્વ આચાર્ય કૃષ્ણકુમાર જોધાણી, શિક્ષણ સમિતિના સભ્ય દલસુખભાઈ અમદાવાદી અને બોટાદ શહેર ભાજપ મંત્રી નીરવભાઈ શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ યોગ કેમ્પનું આયોજન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ દેશના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં કરવામાં આવ્યું છે. યોગથી બાળકોને એકાગ્રતા અને યાદશક્તિમાં વધારો થાય છે. તે મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહેવામાં મદદરૂપ થાય છે. યોગ શરીર અને મનને તંદુરસ્ત રાખવામાં મદદરૂપ થાય છે. કેમ્પમાં ભાગ લેનારા તમામ સહભાગીઓને અંતે સર્ટિફિકેટ આપવામાં આવશે. આયોજકોએ વધુમાં વધુ લોકોને યોગ કેમ્પમાં જોડાવા અપીલ કરી છે. પારસ ગાંધી સાથે ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
મારું નામ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. હું બોટાદના કોઓર્ડિનેટરની નિમણૂક થઈ છું. આજે અહીંયા આપણે સમર કેમ્પનું આયોજન કર્યું છે. આપણા યોગ સેવક શ્રી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સેવક શ્રી શિશપાલજી સાહેબ ઉર્જાવાન છે અને એમણે આજે સોળ દિવસ, પંદર દિવસનો સમર કેમ્પ આજે અહીંયા ચાલુ થઈ ગયો છે. એમાં બધા બાળકોને સાથે મળીને યોગા કરાવવાના છે. પોતાની વૃદ્ધિનો વિકાસ થાય, સંસ્કારોનું સિંચન થાય એ માટે એમની સતત લાગણી હતી. એના હાટુ એના માટે થઈને આપણે આ સમર કેમ્પનું આયોજન થયું છે. બોટાદ બોટાદના ગામમાં સખત એટલે સખત યોગ બહુ જ પાછળ છે. તો મારી એવી મારી એવી આશા છે કે હું આગળ આવીને હું બોટાદને યોગમય બનાવું અને પૂરું નિરોગી બનાવું. તો બસ હું એટલું જ કહું છું કે બધા યોગ કરો અને યોગ સાથે જોડાઈ જાઓ, તો પૂરું પૂરું ગુજરાત, પૂરું રાજ્ય અને પૂરું ભારત યોગમય બને અને નિરોગી બને.
પૂર્વ પ્રિન્સિપાલ શ્રી સરદાર પટેલ પ્રાથમિક શાળા નંબર બાવીસ, મારુતિનગર, બોટાદ. અમારી શાળામાં ગુજરાત યોગ બોર્ડ અને બોટાદ જિલ્લા યોગ બોર્ડ દ્વારા પંદર દિવસ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળાના અને શાળાની વિસ્તારની આજુબાજુમાં રહેતા કે બોટાદ શહેરની શાળાના અન્ય બાળકો પણ આ યોગ બોર્ડ દ્વારા જે કંઈ આયોજન થયું છે એનો લાભ લે. લગભગ સો કરતાં વધુ બાળકોનું રજીસ્ટ્રેશન થયેલું છે.
મારું નામ ગોહેલ પરાગ ગણપતભાઈ છે. હું રાજકોટ જિલ્લા પંચાયતમાં આરોગ્ય કર્મચારી છું. આજે ગુજરાત યોગ બોર્ડ દ્વારા બોટાદ ખાતે શાળા નંબર બાવીસમાં સમર કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં બોટાદ ખાતેના તમામ નાના બાળકોને સમર કેમ્પમાં યોગનું પ્રશિક્ષણ આપવામાં આવશે.
આ યોગથી શું શું ફાયદાઓ થાય છે?
યોગ દ્વારા શારીરિક અને માનસિક શાંતિ મળે છે અને જો બાળક નાનપણથી જ યોગમાં જોડાયેલો રહે તો એનું તન અને મન સ્વસ્થ રહે છે અને શરીરમાં જે કાંઈ ખોટી ચરબી, વધારાનો મેદસ્વીતા ઉત્પન્ન થાય છે, એ યોગ કરવાથી તમામ પરસેવા દ્વારા બહાર નીકળી અને શરીર સ્વસ્થ રહે છે.